જય શ્રી કૃષ્ણ મારા દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ જામનગર ખેડૂતમાં. મિત્રો, આજની તારીખ ત્રીસ ઓક્ટોબર, મહિનાનો છેલ્લો દિવસ અને ગુરુવાર. મિત્રો, જામનગર આપા યાર્ડમાં લસણની હરાજીનું કામકાજ શરૂ થઈ ગયેલું છે, જોઈ શકો છો. અને આપણે ચાલો લાઈવ વિડીયોના માધ્યમથી બજાર ભાવ વિશે માહિતી મેળવશો. અને કાલના બજાર ભાવ તમને ઊંચામાં ઊંચા તમને યાદ ન હોય તો જણાવી દો, અથવા તો નવા દર્શક હોય તો એને પણ કહી દઉં હું કે સાતસો ને પંચાવન રૂપિયા ઓછામાં ઓછો બજાર ભાવ હતો. પરમ દિવસની બજાર કરતાં તો નીચો હતો. કાલનો સાતસો ને પંચાવન રૂપિયા ઓછામાં ઓછો અને નીચામાં નીચો ચારસો ને પંદર રૂપિયા માલનો ભાવ હતો. વીસ કિલોના દાગીનાનો ભાવ છે આ મિત્રો. તો ચાલો આજે આજના બજાર ભાવ વિશે માહિતી મેળવીએ. અને કાલે સરદાર જયંતિના હિસાબે માર્કેટ હાપા યાર્ડનું કામકાજ બંધ રહેશે, રજાનો દિવસ છે. પછી શનિવારના રાબેતા મુજબ આપણું કામકાજ ચાલુ થઈ જશે મિત્રો. તો ચાલો, એક વકલ વેચાણું છે, શું ભાવ થયો છે જાણીએ. ચાલો મિત્રો, સાતસો ને પિસ્તાલીસ રૂપિયા માલનો ભાવ થયો છે, સાતસો ને પિસ્તાલીસ રૂપિયા. સારું છે. હાલો, પેલી બોણીનો માલ સારો છે. સાતસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ થયો છે, ભાવ સારો આવ્યો છે. અને દેશી લાડવા છે મિત્રો, દેશી માલ છે. Seven hundred forty five rupees माल का रेट हुआ है दोस्तों, देखिए। સચી વાત है, ઊંચો થઈ ગયો ભા, ઊંચો થઈ ગયો. चलिए दोस्तों, आगे बढ़ते हैं। और મિત્રો, આજની આવકની વાત કરીએ તો પાંચસો ગુણીની આવક છે મિત્રો, પાંચસો દાગીનાની આવક છે. છસો ને પાંચ રૂપિયા માલનો ભાવ થયો છે. સાઈઝ જો ઝીણી સાઈઝ છે, છસો ને પાંચ રૂપિયા દેશી માલ છે. સિક્સ હંડ્રેડ ફાઈવ રૂપીસ माल का रेट हुआ है, सिक्स हंड्रेड फाइव रुपीज़। छोटी छोटी साइज है, छोटी छोटी साइज है, तेरह साल की, चौदह साल की, सोलह साल की, समझ गए ना भैया? तो चलिए आगे बढ़ते हैं। समझदार हो यार आप लोग सब। ચારસો ને પંચાણું રૂપિયા માલનો ભાવ થયો, ચારસો ને પંચાણું રૂપિયા. ઝીણી ઝીણી સાઈઝ છે, નાની નાની સાઈઝ છે, ચારસો ને પંચાણું રૂપિયા ભાવ થયો છે. Four hundred ninety five rupees माल का रेट हुआ है दोस्तों, four hundred ninety five rupees माल का रेट है। चलिए दोस्तों,
પાંચસો ને પંચાવન, પંચાવન ઉપર છે કોઈ?
સારું સારું છે.
પાંચ પંચાવન બે વાર, પાંચસો ને પંચાવન, પંચાવન, પાંચ સાઠ, પાંચ સાઠ, પાંચ સાઠ, પાંચસો ને સાઠ છે કોઈ? પાંચસો ને સાઠ રૂપિયા.
પાંચસો ને સાઠ રૂપિયા માલનો ભાવ થયો છે.
પેન્ડિંગ રાખજો.
પાંચસો ને સાઠ રૂપિયા, फाइव हंड्रेड सिक्सटी रुपीज़ माल का रेट हुआ है दोस्तों। माल देखिए, माल देखिए।
ચારસો
હાલો વીસ દાગીના.
ચારસો.
આ ગેરંટી છે ને બધી?
હા, હારું હારું, કાંઈ વાંધો નહીં. ગાંઠું હોય તો નીકળી જાય, બાકી કાંઈ છે નહીં.
રાજુ હોય તો એટલે વાત,
આમાં હે ને ઓલા વકલમાં હે.
એટલે વાત હોય તો જોખી લેવાનું.
હાલો.
હે, વાત હોય જોખી લેવાનું.
નથી કાંઈ હોય તો ફેર કાઢ.
હાલો ચારસો રૂપિયા.
એમ નહીં, વાત હોય જોખી લેવાનું, રાજુ નીકળે ને
હા, પણ તમે જોવો તો ખરા. હાલો.
પછી વાત ને કાંક વકલ મુકાઈ જાય, જો પછી ના માથા કરશો.
એ જી છે કઈ ભાઈ, જી છે.
નથી વાત. હાલો, જે છે એ લ્યો. હાલો, વીસ દાગીના.
હા, બસ એમ.
હાલો હાલો.
ત્રણ પચાસ, ત્રણ પચાસ, ત્રણ પચાસ, ત્રણ પચાસ, ત્રણસો, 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 પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, પંચોતેર, એંસી, પિચાસી, નેવું, પંચાણું, ચારસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પાંત્રીસ, ત્રણ પાંત્રીસ, ત્રણ પાંત્રીસ, ત્રણ પાંત્રીસ, ચાર પાંત્રીસ, ચાર પાંત્રીસ, ચાર પાંત્રીસ બે વાર, ચારસો ને પાંત્રીસ છે કોઈ?
નથી આમાં. સારું હે, સારું હે હજી બકો. સારું હે. હાલો બકો.
ચારસો ને પાંત્રીસ હશે.
ચારસો ને પાંત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે. Four hundred thirty five rupees माल का रेट हुआ है दोस्तों।
ના, મેં જો
ચારસો ને પાંત્રીસ રૂપિયા માલનો ભાવ થયો છે. चार सौ पैंतीस रुपये माल का रेट हुआ है। माल देखिए भैया, चार सौ पैंतीस रुपये, छोटी बड़ी साइज मिक्स में है, देसी माल है। चार सौ पैंतीस रुपये, four hundred thirty five rupees माल का रेट है। ठीक है भैया। મિત્રો, ચારસો ને પાંત્રીસ રૂપિયા ભાવ છે આનો.
પાંચસો ને પંચાવન,
ચાલો આગળ વધીએ ભાઈ.
પાંચસો ને પચાસ રૂપિયા,
હાલો બીજી બહુ સારું છે, સ્ટોક નું સુપર.
પાંચ પચાસ,
હાલો હાલો સુરેશભાઈ.
બીજી લીએ છે.
થઈ ગયા.
હા, થઈ ગયા.
પાંચસો ને પચાસ, પાંચ પચાસ,
પાંચસો પંચાવન એક વાર.
પંચાવન, પાંચ પંચાવન, પંચાવન, સાઠ, પાંચ સાઠ, પાંચ સાઠ, પાંચ સિત્તેર, પિચોતેર, એંસી, પિચાસી, નેવું, પંચાણું, નેવું, પાંચ નેવું, પાંચ નેવું, પાંચ નેવું, પાંચ ને નેવું બે વાર. પાંચ નેવું છે કોઈ? પાંચસો ને નેવું રૂપિયા છે.
પાંચસો ને નેવું રૂપિયા માલનો ભાવ થયો છે. ફાઈવ હંડ્રેડ નાઇન્ટી રૂપીસ માલ का રેટ હુઆ હે દોસ્તો. પાંચસો ને નેવું રૂપિયા માલ જો ક્લિયર માલ છે. આમ ફોતરી ઉડાઉડ નથી કરતી, ઓલા ખુલ્લા વાર કેમ રાખ્યો એને ઉડતા વાર એની જેમ નથી ઉડતી. ચોખ્ખો માલ છે, ક્લિયર માલ છે. પાંચસો નેવું રૂપિયા માલનો ભાવ થયો છે.
ભાઈ
ફાઈવ હંડ્રેડ નાઇન્ટી રૂપીસ माल का रेट हुआ है दोस्तों. માલ જુઓ મિત્રો, ફાઈવ હંડ્રેડ નાઇન્ટી રૂપીસ माल का रेट है.
ચારસો ને પચાસ રૂપિયા.
देखिए माल क्लियर माल है, पर साइज छोटी है, छोटी छोटी साइज है, छोटी छोटी कली है, छोटी छोटी साइज
ચાર પચાસ બે વાર. ચારસો ને પચાસ છે કોઈ? ચારસો ને પચાસ પંચાવન, ચાર પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, એંસી, ચાર એસી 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 એસી, ચારસો ને એસી બે વાર.
છે ને છે ને हाँ, छोटी छोटी गैया छोटे छोटे राम, छोटो सो मेरो મદન ગોપાલ.
ચાર એસી.
અગિયાર ત્રણ ને એક એકે હારું. એ ધણી નો આ એક ધણી આ અગિયાર ને ત્રણ લ્યો. હાલો
ચારસો રૂપિયા. ચારસો પાકા.
અગિયાર ને ત્રણ.
ચારસો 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 છે કોઈ?
પાંચ કરો તો. હાલો હાલો
ચારસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, સિત્તેર, પિચોતેર, એંસી, પિચાસી, નેવું, પંચાણું, નેવું, ચાર નેવું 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 નેવું, ચારસો ને નેવું બે વાર.
બસ. હારું હોય હજી. હા તો કઈ દેજો રવિભાઈ માલ.
પંચાણું, ચાર પંચાણું છે કોઈ?
હાલો
ચાર પંચાણું બે વાર. ચારસો ને પંચાણું રૂપિયા વૃંદાવન.
ભાઈ ચારસો ને પંચાણું રૂપિયા માલનો ભાવ થયો છે. Four hundred ninety five rupees माल का रेट हुआ है. પાંચસો में પાંચ રૂપિયા કમ है.
હાલો મોટો માલ છે. હાલો
ચારસો ને પંચાણું રૂપિયાના ભાવનો માલ જુઓ મિત્રો, ચારસો ને પંચાણું રૂપિયા.
હાલો હાલો એક જ ધણી હે ને એક જ.
Four hundred ninety five rupees माल का રેટ હુઆ હે. સસ્તો સસ્તો લસણ સસ્તો થઈ ગયો છે ભાઈ, કોઈ ખાવા વાળો ને કોઈ લેવા વાળો નથી યાર.
આમાં આમાં નવ દાગીના.
ચારસો ને પંચાણું રૂપિયા જુઓ તો ખરી, માલ સસ્તો ને માણસો સસ્તા, બધું સસ્તું, આપણને જોતી વસ્તુ બધી મોંઘી, જીવન જરૂરિયાત વસ્તુ મોંઘી.
પચાસ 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 પચાસ, પાંચસો ને પચાસ, પાંચ પચાસ ઉપર છે કોઈ?
બંસી અઢાર બંસી.
પાંચ પચાસ
હાલો હાલો કાલુભાઈ.
થઈ ગયા ભાઈ, આ પાંચ કરો.
પાકા થઈ ગયા. પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એંસી, પિચાસી, નેવું, પંચાવન, છસો નેવું, પાંચ નેવું, પાંચ નેવું, પાંચ નેવું, પાંચસો ને નેવું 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 છે કોઈ?
હાલો હાલો
પંચાણું, છસો, પાંચ, દસ, પંદર, વીસ, પંદર, છ પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંચ, સિત્તેર, પિચોતેર, એંસી, પિચાસી, નેવું, છ નેવું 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 નેવું, છ
ખોલો તો ભાઈ, બીજી ખોલો તો.
સારું છે, એક હરખું જ છે ભાઈ.
નેવું.
હલો
છસો નેવું ફટાફટ. પંચાણું, છ પંચાણું, છ પંચાણું, સાતસો પચીસ, ત્રીસ, પચાસ, પંચાવન, સાત પંચાવન, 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 સાઠ, પાંચ, સાત, પાંચ, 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 પાંચ છે કોઈ? સાતસો ને પાંચ રૂપિયા નવનીત લખજો.
સાતસો ને પાસઠ રૂપિયા માલનો ભાવ થયો છે. સાતસો ને પાસઠ રૂપિયા અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ થયો છે. સાતસો ને પાસઠ રૂપિયા કાલની બજાર કરતાં પણ ઓછો ભાવ થયો છે. કાલે સાતસો ને પંચાવન રૂપિયા માલનો ભાવ હતો, આજે દસ રૂપિયા ઓછા થયે, સાતસો ને પાસઠ રૂપિયા, seven hundred sixty five rupees માલ का રેટ હુઆ હે દોસ્તો. માલ જુઓ મિત્રો, સાતસો ને પાસઠ રૂપિયાના ભાવનો માલ જુઓ મિત્રો. આ સાઈઝ જુઓ, આ સાઈઝ જુઓ, આવડી સાઈઝ છે, ઝીણી ઝીણી પણ સાઈઝ છે. આમાં સોળ વર્ષની કલી છે અને આ પાંત્રીસ વર્ષની છે, આ વીસ વર્ષની છે. આ બધી આ કલી કહેવાય. આ લસણ કલી છે, દેશી લસણ છે ભાઈ, આપણે દેશી છે. હા, સાતસો ને પાસઠ રૂપિયાનો ભાવનો માલ છે. અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ થયો છે આનો. Seven hundred sixty five rupees माल का रेट हुआ है दोस्तों। माल देखिए, माल देखिए, माल देखिए, सोलह साल से लेकर पैंतीस साल की कली है। देखिए माल भैया। चलिए आगे बढ़ते हैं भैया।
એમાં કેટલા મરાઈ ગયા?
આઠસો ને પંદર રૂપિયા અત્યાર સુધીમાં ઓછામાં ઓછો ભાવ થયો છે મિત્રો. આઠસો ને પંદર રૂપિયા માલ જુઓ મિત્રો, આઠસો ને પંદર રૂપિયા, एट हंड्रेड फिफ्टीन रुपीज़ माल का रेट हुआ है दोस्तों। माल देखिए, देसी माल है, साइज देखिए, बड़ी साइज है।
જે તમારે લાવનો ફોટો ભરવો.
एट हंड्रेड फिफ्टीन रुपीज़ माल का रेट हुआ है। આઠસો ને પંદર રૂપિયા ઓછામાં ઓછો ભાવ ભાઈ ભાઈ, આઠસો ને પંદર રૂપિયા માલનો ભાવ, આઠસો ને પંદર बढ़िया माल।
આઠસો પંદર રૂપિયા બઢિયા માલ, અચ્છા રેટ,
और बोलिए, और बोलिए, बोलिए बोलिए, और बोलिए।
બઢિયા માલ આઠસો પંદર રૂપિયા,
આઠસો ને પંદર રૂપિયા। और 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 हिलाइए, और हिलाइए, और हिलाइए, ऐसा ऐसा हिलाइए और हिलाइए।
બઢિયા માલ, અચ્છા રેટ.
हाँ देखिए भैया, ये माल है, ये આઠસો ને પંદર રૂપિયા માલ છે ભાઈ ભાઈ, ઓછામાં ઓછો ભાવ. ચાલો મિત્રો આગળ વધીએ. હવે રાજી થાય ને બિચારા, અહીંયા શું કે ખરીદી વેચાણ કરતો હોય, કમિશન એજન્ટ હોય, એકાદો સીન બીન ઘરે બરે જોવે તો મજા આવે ને કે છોકરા કે મારા બાપા આવ્યા, ઘરવાળા કે આ વાંધો નહીં, હાલો અહીંયા જાય તો અહીંયા જ છે ને, એ એક પાકું થઈ જાય કે ભાઈ અહીંયા ઘરેથી જઈને અહીંયા વેપાર કરવા જાય છે કે આ ડાવરા જતા નથી.
બધું એક આ શું છે કે આ પ્રમાણ જડી જાય અને રાજી થઈ જાય ભાઈ. તો મિત્રો ખોટો ન લગાડતા, થોડી ઘણી કોમેડી હોય તો મજા આવે. આ માલનો ભાવ સાતસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ થયો છે. સાતસો સાતસો ને પિસ્તાલીસ રૂપિયા, seven hundred forty five rupees माल का रेट हुआ है। साइज भी देखिए भैया, साइज देखिए, बड़ी बड़ी साइज है। सात सौ पैंतालीस रुपया माल का रेट हुआ है।
એમાં પચાસ સો રૂપિયા.
સાતસો ને પિસ્તાલીસ રૂપિયા માલનો ભાવ થયો છે. માલ જુઓ, માલ જુઓ, માલ માલ માલ. કાલે મિત્રો રજા છે હો. કાલે હરાજીનું કામકાજ બધું બંધ રહેશે. આપણા લોહ પુરુષની જયંતિ છે, સરદાર વલ્લભભાઈ પટેલ.
સાતસો રૂપિયા.
ભાઈ શું થયું આનું? સાતસો રૂપિયા. ભાઈ ભાઈ માલ તો જો યાર તમે, આ સાતસો રૂપિયાનો ભાવ થયો છે. સાતસો રૂપિયા માલનો ભાવ થયો છે. ઝીણી સાઈઝ છે, દેશી માલ છે. સાતસો રૂપિયા ભાવ થયો છે. સેવન હંડ્રેડ રૂપીસ माल का रेट हुआ है दोस्तों। सात सौ रुपये माल का रेट हुआ है। ठीक है, चलिए आगे बढ़ते हैं भाई।
શું આમાં સારું લાગે? શું લાગે તમને? રવિ વસ્તુ જો.
હાલો છ પચાસ.
હાલો
છસો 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 છસો
હાલ કારિયા ક્યાં ગયો? ઓલું લીધું ઈ જ છે. હવે ગાય પર કર ને આમાં.
છસો.
હાલો અજયભાઈ, હલાવો ને.
છ સાઠ છ સાઠ છ સાઠ છસો ને સાઠ પાંચ સિત્તેર પિચોતેર એંસી સિત્તેર છ સિત્તેર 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 છ સિત્તેર.
પ્રતાપભાઈ, વસ્તુ છે સતીભાઈ, હવે વસ્તુ તો જુઓ એની નરવાઈ માલની જુઓ, વજન જો
જો ફટાફટ. પિચોતેર છ પિચોતેર એંસી પિચાસી નેવું છ નેવું છ નેવું છ નેવું છસો ને નેવું બે વાર.
સતીભાઈ.
છ નેવું છે કોઈ?
છસો ને નેવું રૂપિયા માલનો ભાવ થયો છે મિત્રો. જુઓ માલ દેશી માલ છે. છસો ને નેવું રૂપિયા, સાતસોમાં દસ રૂપિયા ઓછા. સિક્સ હંડ્રેડ નાઇન્ટી રૂપીસ माल का रेट हुआ है दोस्तों।
મારો ફોટો
सिक्स हंड्रेड नाइन्टी रुपीज़ माल का रेट हुआ है दोस्तों। देखिए माल देखिए, सेवन हंड्रेड नाइन्टी रुपीज़ माल का रेट हुआ है। माल देखिए, ये पार्टी का माल है भैया। भाई भाई તો મિત્રો, આજના બજાર ભાવ વિશે આપણે માહિતી મેળવી. હરાજીનું કામકાજ આખે આખું જોઈએ ને ભાઈ? હા, તો બસ જોતા રહેજો. હા, એમ હા, આપણા સપોર્ટની જરૂર છે. વિડીયોને લાઈક કરવાનું યાદ આવે તો લાઈક કરવાનું, કંઈ જોર જબરદસ્તી છે નહીં. આ તો આનંદ મંગલની વાત છે ભાઈ, એવું કંઈ છે નહીં. લાઈક કરશો તો બીજા ખેડૂત તમારા જેવા ભાઈ હોય ને એના મદદ મળશે, એના આગળ વિડીયો પહોંચશે, એટલું છે. બાકી કંઈ એવું કંઈ નથી કે તમે લાઈક કરશો તો મને પચાસ પચાસ સો રૂપિયા કંઈ મળી જશે, એવું કંઈ વાત નથી. લાઈક કરવાથી વિડીયો આગળ જશે મિત્રો, અને યુટ્યુબ કંપનીને એમ લાગશે કે ના, સારો વિડીયો છે, ચાલો બીજા ખેડૂત ભાઈ આગળ સુધી પહોંચાડીએ વિડીયોને. બાકી કંઈ છે નહીં. અને આજના ઓછા બજાર ભાવ આપણે જોઈએ, આઠસો ના પંદર રૂપિયા ઓછામાં ઓછો ભાવ હતો. एट हंड्रेड फिफ्टीन रुपीज़ माल का रेट था आज से बढ़िया का बढ़िया रेट। बाकी तो सात सौ पैंसठ, सात सौ रुपया और कम से कम रेट था दोस्तों चार सौ पैंसठ रुपया, चार सौ पैंसठ रुपये कम से कम था। और बढ़िया से बढ़िया रेट एट हंड्रेड फिफ्टीन रुपये, आठ सौ पंद्रह रुपये माल का रेट था। और कल छुट्टी रहने वाला है। हमारे गुजरात का गौरव, हमारे लोखंडी पुरुष सरदार वल्लभ भाई पटेल की जयंती है, तो कल छुट्टी रहेगी। और वीडियो भी देखते रहना, ऐसा कोई बात नहीं है कि वीडियो नहीं हो तो। ये वीडियो अपने दोस्तों को भी दिखाना, दोस्तों को शेयर करना। और शनिवार के दिन वापस मिलेंगे, तब तक के लिए अपने भाई को, छोटे भाई को छुट्टी दीजिए। हराजी का कामकाज समाप्त हो गया है और पाँच सौ बोरी था, पाँच सौ का पाँच सौ बोरी बिक गया है, क्योंकि कल छुट्टी था ना, इसलिए सब। तो चलो मित्रों, जय जवान जय किसान।